સુરતમાં યશવી ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સતત બીજા વર્ષે એકાવન દીકરીઓના સમૂહલગ્નનું આયોજન કરાયું હતું. સુરતના પાલ ખાતે આવેલા સુરત મહાનગરપાલિકાના ગ્રાઉન્ડ પર એકાવન દીકરીઓના સમૂહલગ્નનું આયોજન કરાયું હતું, જેમાં એકાવન દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ લગ્ન પ્રસંગમાં સુરતના સાંસદ મુકેશ દલાલ, મેયર દક્ષેશ માવાણી, લોકગાયક કિંજલ દવે તથા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત હાજરી આપી હતી. તે ઉપરાંત સમૂહલગ્નની શરૂઆતમાં નવયુગલો, જાનૈયાઓ અને ઉપસ્થિત મહેમાનોએ પહેલગામ આતંકી હુમલામાં માર્યા ગયેલા મૃતકોને મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તે સાથે યશવી ફાઉન્ડેશન તરફથી તમામ યુગલોને સુરક્ષા ભેટ તરીકે હેલ્મેટ પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે યશવી ફાઉન્ડેશન દ્વારા એકાવી એકાવન દીકરીના સમૂહ લગ્નમાં આવવાનું સૌભાગ્ય મળ્યું છે અને પરેશભાઈ સાથે મારે જે વાત થઈ કે હું બે હજાર છમાં સુરત આવ્યો અને આ સુરતની જેવી ધરતી છે આપણી, વિશ્વમાં આપણી સુરતની એવી ધરતી છે જ્યાં દાન આપવાનો અહીંયાથી જ મહિમા જાગે છે. પરેશભાઈ તો હજી બે હજાર છ એટલે હજી તો કંઈ વરસ પણ નહીં કહેવાય, એને પણ એવી ભાવના જાગી કે મારે સુરતને કંઈ આપવું છે. એટલે એવી દીકરી જેમ કોઈ બાપને કોઈ દીકરીને ઓછું નથી આપવું, પણ આ સમયના દેખાદેખીના ખર્ચામાં ઘણીવાર એ ઘણીવાર સંકોચ અનુભવતો હોય ત્યારે પરેશભાઈ જેવા ભામાશાઓ આગળ આવતા હોય છે. એટલે હું પરેશભાઈને એણે જે આ જે બીજ રોપ્યું છે ને આગળ જેને વટવૃક્ષ થવાનું છે એ નિશ્ચિત છે કે સુરતમાં જેણે જેણે સમૂહ લગ્નનું બીજ રોપ્યું છે એ અત્યારે વટવૃક્ષ થયા છે. પરેશભાઈને હૃદયપૂર્વકને એંસી લાખની જનતા વતી અભિનંદન પાઠવું છું કે તમારા આ કાર્યનું હું સત હું વંદન કરું છું. આવા જ કાર્યો ઈશ્વરને પણ પ્રાર્થના કરું છું કે તમને વધુ મજબૂત કરે.
આ આયોજન આ અમારું દ્વિતીય સમૂહ લગ્ન છે. ગત વર્ષે બી અમે આ આયોજન કરેલું હતું, જેમાં વીસ દીકરીઓનું અમે સમૂહ લગ્ન કરાવેલ. ઘણા બધા લોકો એવા હોય છે કે જે લોકો પોતાની દીકરીના લગ્ન નથી કરાવી શકતા હોતા, અથવા એવા લોકો હોય છે જેને પાસે પૈસાનો અભાવ હોય છે, કે જે ઘણા બધા નીડી પીપલ હોય છે જેના મા બાપ નથી હોતા અથવા ફાધર નથી હોતા, તો એ લોકોનું એક સપનું હોય છે કે સારી રીતે એમનું લગ્ન થાય. અને એ લગ્ન માટે અમે પ્રયાસ કર્યા છે કે આ વખતે અમે એકાવન દીકરીઓના લગ્ન અમે કરાવ્યા છે. અને આ લગ્ન પ્રસંગે અમે એવી દીકરીઓને લગ્ન કરાવી રહ્યા છીએ જેના એમાંથી અમુક દીકરીઓ એવી છે જેના ફાધર નથી, અમુક દીકરીઓ એવી છે જે અનાથ છે. આમાંની મેક્સિમમ જેટલી બી દીકરીઓ છે એમાંથી ત્રીસ દીકરીઓ એવી છે કે જેના ફાધર મધર નથી, દસેક દીકરીઓ એવી છે જેના ફાધર નથી. એટલે આવા બધા જે બી દીકરીઓ છે એમની સારી રીતે લગ્ન થાય, સારી રીતે એમનું જીવન નિર્વાહ થાય, આગળ એ સુખી થઈને એના સાસરે જાય એવી અમારી પ્રયાસ છે.
લગ્નોત્સવ શરૂ થતા પહેલાં શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી, શું કહેશો?
શ્રદ્ધાંજલિ આજે પુલવા આપણે પહેલગામમાં જે હાદસો થયો છે, જે આપણા હિન્દુ ભાઈઓને જે રીતે નિર્દય બે નિર્દયપૂર્વક એ લોકોને મારવામાં આવ્યા છે, આજે શુભ પ્રસંગ છે, પણ આપણે એમને બી એક યાદ કરવા જરૂરી છે, because જે હાદસો થયો છે, જે અત્યારના એ લોકોએ આતંકવાદીઓ લોકોએ જે નિર્દય નિર્દયપૂર્વક એ લોકોનું જે ગોળીબાર કરીને હત્યા કરી છે, તો આજે એમની આત્માને શાંતિ આપવા માટે, આજે શ્રદ્ધાંજલિ આપવા માટે અમે મૌન વ્રત રાખીને એમને એક શ્રદ્ધાંજલિ પાઠવી છે.